જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છે. આ જય શ્રી કૃષ્ણ કરવામાં મોડું થઈ ગયું, એક વાગી ગયું. આજે કામ વધારે હતું અને નવરાત્રી હાલે એટલા માટે રાતે જાગવાનું હોય, દાંડિયા રમવા જાય શ્રુતિ ગરબી રમવા એટલા માટે, અને બધું પ્રસાદીની બધી તૈયારીઓ ને એટલા માટે. તો જમવા અને શ્રુતિની બધા આવી ગયા. તો હમણાં તમને બતાવું કે બપોરા કરી જ છીએ અને બપોરામાં શું છે એ. બપોરામાં ફળાર માટે ચિપ્સ બનાવી છે ને બી તૈડા છે અને શ્રુતિને એના માટે વઘારેલો રોટલો છે, એના માટે પણ ચિપ્સ છે ને આ ચોળાફળી છે ને આ રોટલો છે. અહીંયા હરીશ છે, એ અમારા ઘરે આવ્યો છે. અને અહીંયા જમનભાઈ છે, એ ખાય છે રોટલો. ને શ્રુતિ અને શ્રુતિના પપ્પા ગયા છે પાન લેવા. બધા બપોરા કરવા, હા ભાઈ, અને ચિપ્સ ખાવા. જે નોરતા રહ્યા હોય ચિપ્સ ખાવા ને નો રહ્યા હોય રોટલા ખાવા. તો હાલો બપોરા કરી લઈએ. હેલો ગાઈસ, તો જો આજે બીજું નોરતું છે ને બધા તૈયાર થાય છે. શ્રુતિ અને જો બધી છોકરીઓ તૈયાર થઈને આવી ગયું છે. અહીંયા બે છોકરીઓ અહીંયા બેઠી છે અને આ શ્રુતિ જો તૈયાર થાય છે. તો હાલો બધાય ગરબી જોવા આવજો, અમારી લાઈવમાં ગરબી આવે છે તો જોજો. જો આ છોકરીનું નામ કિસ્ના હે, અનુ કા, આનું નામ બંસી હે અને આનું નામ શું હે તાર નામ?
તન્વી.
તન્વી. આ જો એ બધી છોકરીઓ ગરબીમાં રહી હોય ને તૈયાર થઈને આવી ગયું રમવા. ફાઇનલી શ્રુતિ તૈયાર થઈ ગઈ છે ને આજ જો આવા ચોલી પહેર્યા છે શ્રુતિએ. પાછળ પડતો બેન, અને કંઈક જો આવું માથું વાયરું છે. તો ગરબા રમવા માટે તૈયાર. ગરબા રમવા માટે જમનભાઈ પણ તૈયાર થઈ ગયા છે. જો નાટકુડા,
ખોટો રે એ પંખા.
તો જો આમાં જમનભાઈ કંઈક આવો કુર્તો પહેર્યો છે અને જો તૈયાર થઈ ગયો છે. ગરબીમાં ચક્કર મારીને આવતો રહ્યો કા ભાઈ?
ચકા માર નહીં, ધોકા વગાડીને હેલો.
હા, જો ઢોલકા વગાડીને આવતો રહ્યો. અને અટાણે જો મારા કરતા ઊંચો થઈ ગયો, સેટી માથે ચડી ગયો એટલે. અને સુરતી છે ને ગાગર ને દાંડિયા ને સીસા ને મૈંડી બધું ભેગું કરવા. તો હવે જઈએ ગરબી રમવા. તો હાલો આપણે જવાનું જ છે. શ્રુતિના પપ્પા પણ આવી ગયા.
પપ્પા આવી ગયા.
અને જમન સુરતી જાય ગરબા રમવા અને જમન જાય ને મેકાવા જોઈને ગરબો લઈને. સુરતીના પપ્પા પણ આવી ગયા છે. થાકી ગયા? હા, તો સુરતીના પપ્પા આવી ગયા હે ખરીદારી કરીને, કેમ કે હમણાં નોરતા લે ને ત્યાં સુધી અમારા ઠેલા ભરાઈ ભરાઈને બધી વસ્તુ આવશે કા. જો જો આ પ્રસાદી આવી ગઈ છે કેળાની. ને થાળ તો આપણે ઘરે જ બનાવી, તો આજે આપણે થાળમાં થાબડી બનાવી છે, ફૂલના હાર છે આપણે મંદિરે ચડાવવાના અને ગરબીમાં મંદિર હોય એમાં ચડાવવા માટે. અને આમાં પણ બધી સામગ્રી આવી ગઈ છે, આપણે કાલ થાળ બનાવવાનો એના માટે.
તો હવે બધું વ્યવસ્થિત રાખી દઈ. એ તો આવી આવીને મીંડા બધું ઉડાડવાનું ફેંકવા. આપણે બધું વ્યવસ્થિત રીતે રાખી દે. હાલો તે હવે તો આપણે માતાજીને ધરાવવા માટે થાબડી બનાવી છે અને આ બધી વસ્તુ લઈ આવ્યા છે. આ કેળા છે અને આમાં કાજુનો ભૂકો આવે તે છે, કોર્નફ્લાવર છે અને આ કોપરાનું છીણ આવે તે છે અને આ બધું દૂધ દૂધ છે. તો આમાંથી આપણે મીઠાઈ પણ બનાવવાની છે અને છોકરીઓને પીવડાવવા માટે દૂધ આવી ગયું છે. અને આ છે નાગરવેલના પાંદ અને આ છે ગુલકંદ પાવડર. ગુલકંદ પાવડર ના કહેવાય, ગુલકંદ કહેવાય કા, તે આપણે મીઠાઈમાં ઉપયોગ લેવાનો છે. અને હાર છે અને આમાં થોડોક નાસ્તો છે છોકરાઓ માટે અને આખું બાકસનું બચ્ચું છે.